હેલો મિત્રો, મારી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે હું તમને બતાવીશ કે આપણે ટી શર્ટ હોય છે એ ઘણા લોકોને આ મશીનમાં એમાં સિલાઈ આવતી નથી, એટલે કે જે પ્રોપર સિલાઈ જે થવી જોઈએ બીજા કપડામાં એ આ ટી શર્ટમાં લાઇક્રામાં સિલાઈ થતી નથી. તો હું તમને આજે બતાવીશ કે આ ટી શર્ટ કઈ રીતે બનાવવું અને કઈ એમાં સોય વાપરવી, સિલાઈ તમારે કઈ રીતે બરાબર આવે. તમે આ જોઈ શકો છો કે આમાં સિલાઈ પરફેક્ટ સિલાઈ કરેલી છે. પોકેટ છે એ પણ તમે જોઈ શકો છો, પરફેક્ટલી એકદમ ક્યાંય પણ સિલાઈ તૂટ્યા વગર એકદમ ક્લિયરિટી. તો કઈ રીતે ટી શર્ટ બનાવવું અને કઈ સોય વાપરવી અને શું શું એમાં ચેન્જીસ કરવું, તો એ તમને હું આ વિડીયો દ્વારા બતાવીશ. હવે.